નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બધા યુટ્યુબર તો વાત તો કરે છે, પણ આજે આપણે એક અલગ વાત કરવી છે. આપણે gujarati cinema ઘરોમાં ધૂમ મચાવે છે એવી ફિલ્મ એટલે કે vikram Raja. Vikram Raja film મિત્રો તમે જોઈ હશે અને કેટલાય નહીં જોઈ હોય. મિત્રો, આ ફિલ્મ અવશ્ય જોવા જજો એવી મારી નમ્ર વિનંતી છે, કારણ કે vikram Raja film જોવા માટે એવા પોઈન્ટો છે તે આપણે શીખવા લાયક છે અને જીવનમાં ઉતારવા લાયક છે. તેમાં પહેલો પોઈન્ટ એટલે પહેલી વાત આપને શીખવા મળે છે કે જીવનમાં હંમેશા સમાજમાં અને બીજા સમાજો સાથે સંપ રાખવો જોઈએ, એટલે કે એકતા રાખવી જોઈએ. દરેક સમાજો સાથે એકતા હશે તો ક્યારે કોઈ આપણને હરાવી નહીં શકે અને આપણી જીત પણ થશે અને કોઈ આપણને ડરાવી પણ નહીં શકે. તે આ vikram Raja film જોવામાંથી આ શીખ મળે છે. બીજી શીખની વાત કરીએ તો ગામમાં ઘણી ગામમાં આંગણવાડીઓ નથી હોતી, તો આ ફિલ્મમાં નવી આંગણવાડી બનાવવા અને સરકારી સહાય કેવી રીતે થાય તે પણ અહીં વાત કરવામાં આવી છે. મિત્રો, નાના નાના બાળકો આંગણવાડીમાં ભણવા જાય તે માટે પણ આ ફિલ્મમાં વાત કરવામાં આવી છે. મિત્રો, vikram Raja ફિલ્મમાં વિક્રમ ઠાકોરે જોરદાર કેરેક્ટર નિભાવ્યું છે અને vikram Raja film જોવા અચૂક જવું જોઈએ, કારણ કે વિક્રમભાઈની ફિલ્મ આવે એટલે કોઈક મેસેજ તો આપ આપતી જ હોય છે અને સાથે સાથે આપને દર્શકોમાં ગમે તેવી સ્ટોરી પણ છે અને તેમના ફ્રેન્ડો માટે પણ જોરદાર મરી મસાલા સાથે આ ફિલ્મ બનાવશે. લવ સ્ટોરી પણ છે, કોમેડી પણ છે અને ઇમોશન કરે તેવી પણ છે. આ ફિલ્મ જોવા માટે તો સિનેમા ઘરોમાં અત્યારે તો મિત્રો હાઉસફુલ જઈ રહ્યું છે અને ઘણા લોકો તો થિયેટરમાં વિક્રમ ઠાકોરની ફિલ્મ જોવા માટે જાય છે ત્યારે લોકો રિહર્સલ ડાન્સ કરે છે અને હાઉસફુલ પણ જોવા મળશે. કેટલાક યુટ્યુબરના રિવ્યુમાં અને રીલ્સમાં આપણે જોઈએ છીએ તો ફિલ્મમાં ફિલ્મો જોવા જતા લોકો ખૂબ જોવા મળે છે અને હાઉસફુલ પણ જો છે. તો આ ફિલ્મ મિત્રો vikram Raja ફિલ્મ અચૂકથી તમે નિહાળવો એવી મારી નમ્ર વિનંતી છે. વિક્રમ રાજા ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મમાં આપણને વિક્રમ રાજાની બે કહાની જોવા મળે છે. વિક્રમ રાજાની ફિલ્મમાં જોરદાર ફાઇટ અને એક્શન સીન છે, જે સાઉથ જેવા સાઉથની મૂવી જોઈએ તેવું લાગે છે. મિત્રો, વાત કરીએ આ ફિલ્મમાં દારૂબંધીની પણ વાત કરવામાં આવી છે. મિત્રો, વિક્રમ ઠાકોરે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર છે અને હીરો પણ છે. વિક્રમ ઠાકોરની ફિલ્મ આવે છે એટલે લોકો હાઉસફુલના પાટિયા જોવા મળે છે અને સિનેમા ઘરોમાં, સિંગલ થિયેટરોમાં તો લોકો જગ્યા પણ હોતી નથી. મિત્રો, આ ફિલ્મ વધુને વધુ લોકો જોવા જાય એવા નમ્ર વિનંતી અને લોકોને શેર કરીએ. જેટલી બને તેટલી આ ફિલ્મને લોકો સિનેમા સુધી પહોંચે તેવે આપણે પ્રયત્ન કરીએ અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ આવે એવી મારી નમ્ર વિનંતી છે. તો જય હિન્દ, જય હિન્દ, જય ભારત.